હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Welcome to Divya's Food Kitchen. આજે હું તમારી સાથે શેર કરવા માંગુ છું શિયાળો શિયાળાનો સ્પેશિયલ એવો ગાજરના હલવાની રેસીપી. ગાજર એ આપણા સેહત માટે ખૂબ જ સારી વસ્તુ છે. ગાજર આપણે આપણી હેલ્થ માટે ખૂબ જ સારી છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ગાજરના હલવાની રેસીપી શેર કરવા માંગુ છું અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીને આપણે માવા વગર ગાજરનો હલવો કેવી રીતે બનાવવો તેની રેસીપી હું શેર કરવા માંગુ છું. તો ચાલો માવા વગર એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીને ગાજરનો હલવો બનાવવાની રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં એક કિલો ગાજર લીધી હતી, તેને મેં છીણી લીધી છે. તેની સાથે મેં એક લીટર દૂધ લીધું છે. ફેટવાળું દૂધ લેવાનું છે. એક લીટર મેં દૂધ લીધું છે. બસો ગ્રામ જેવી મેં ખાંડ લીધી છે અને બે ચમચી ઘી લીધું છે. ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. તો ચાલો આપણે ગાજરનો હલવો બનાવવાનું શરૂ કરીએ અને આપણે જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાનું છે એ હું તમને આગળ જતાં કહીશ. તો અહીંયા મેં એક પેણી લઈ લીધી છે. એ પેણીની અંદર આપણે જે બે ચમચી ઘી લીધું હતું એ ઘી ના એડ કરું છું. ઘી મેલ્ટ થાય એટલે તેની અંદર આપણે જે ગાજર છીનેલી છે એ ગાજર એડ કરું છું. ગાજરને બરાબર ઘીની સાથે આપણે મિક્સ કરી દેવાનું છે અને તેને થોડીવાર ચડવા દેવાની છે, જેથી ગાજરની અંદર જે કંઈ બી પાણી હોય એ પાણી બધું બળી જાય. ફાસ્ટ ગેસ પર બધું પાણી ગાજરનું બાળી નાખવાનું છે. તમે જોઈ શકો છો કેવી લાલ લાલ એવી ગાજર છે. તો તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપની ગાજર ઓસાઈ ગઈ છે અને તે પચાસ ટકા જેવી ચડી ગઈ છે. તો હવે આની અંદર આપણે જે એક લીટર દૂધ લીધું હતું એ દૂધ એડ કરું છું.
હવે ગાજરને દૂધની અંદર શેકાવા દેવાની છે. ગાજર દૂધની અંદર ગાજરને ચડવા દેવાની છે. જેમ જેમ ગાજર ચડતી જશે તેમ તેમ દૂધ બળતું જશે. તો એને બેથી ત્રણ મિનિટે હલાવતા રહેવાનું છે. આ રીતે ગાજરને હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો દૂધનો ઉભરો આવે છે, તો આ રીતે એને હલાવતા રહેવાનું છે. આ રીતે હલાવતા રહેવાનું છે. જેમ જેમ દૂધ ઉકળશે તેમ તેમ એ બળતું જશે અને ગાજર ચડતી જશે. એની કિનારીઓથી પણ એને બરાબર લઈને હલાવવાનું છે. હવે જ્યારે આ સ્ટેજ પર આપણું દૂધ બળીને થોડું ઓછું થઈ ગયું છે ત્યારે આપણે જે ખાંડ લીધી હતી એ ખાંડ હું એની અંદર એડ કરું છું, જેથી ખાંડ પણ આ દૂધની સાથે મેલ્ટ થતી જાય અને ખાંડ અને દૂધ સાથે મિક્સ થઈ જાય ગાજરની સાથે અને મીઠાશ આવી જાય. આપણે જે મીઠાઈની દુકાનમાંથી જે મીઠાઈ લઈને આવીએ છીએ એની અંદર જે સ્વીટનેસ હોય છે એટલી જ સ્વીટનેસ આ ગાજરના હલવાની અંદર છે. આ આટલી ખાંડથી એટલી જ સ્વીટનેસ આવશે. જો તમારે ખાંડ ઓછી નાખવી હોય તો તમે ઓછી પણ નાખી શકો. હવે આ સ્ટેજ પર જ્યારે આપણું દૂધ બળીને આટલું થઈ ગયું છે ત્યારે તેની અંદર એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાનું છે અને એ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે આપણી ઘરની ફ્રેશ મલાઈ. ફ્રેશ મલાઈ આપણે અત્યારે એડ કરવાની છે અને એ ફ્રેશ મલાઈ એડ કરવાથી, આ એક વાડકી ફ્રેશ મલાઈ મેં લીધી છે. એક વાડકી ફ્રેશ મલાઈ એડ કરવાથી એક કિલો ગાજરે એક વાડકી ફ્રેશ મલાઈ તમે એડ કરશો તો તમારે માવો નાખવાની જરૂર પડતી નથી. તો આપણે એને ગાજરના હલવાની અંદર નાખી દેવાની છે. તો આ રીતે આપણે મલાઈને એડ કરી દેવાની છે અને તેને બરાબર મિક્સ કરી દેવાની છે.
મલાઈ નાખવાથી તેની અંદર ગાજરના હલવામાં આપણે મલાઈ એડ કરશું તો આપણે માવો નાખવાની જરૂર પડતી નથી. જે રીતે માવો નાખીએ ત્યારે ગાજરના હલવામાં જે કણીઓ જે માવાની હોય છે એ જ કણીઓ આ મલાઈ નાખવાથી પણ બને છે. તો એક કિલો ગાજર હોય તેની સાથે આપણે એક વાડકી, એક મોટી વાડકી મલાઈ, ઘરની ફ્રેશ મલાઈ એડ કરવાની છે. એ એડ કરીને આપણે ગાજરનો હલવો બનાવશું તો માવો નહીં નાખશો તો પણ આપણે માવો નાખ્યો હોય તેવું ટેસ્ટ એનો આવશે. હવે આપણે ગેસ ફ્લેમને મીડિયમ પર કરી દેવાનું છે. મીડિયમ પર ગેસ ફ્લેમ રાખશો તો મલાઈની કણીઓ બનશે. હવે આ સ્ટેજ પર જ્યારે દૂધ ઓછું થઈ ગયું છે ત્યારે એની અંદર હું એક ચમચી એલચી પાવડર એડ કરું છું અને તેને પણ બરાબર હલાવી દેવાનું છે, મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આપણું દૂધ ઘણું બળી ગયું છે. આપણે જે મલાઈ નાખી હતી તે પણ આપણી એ બળી ગઈ છે અને તમે જોઈ શકો છો એ મલાઈમાંથી ઝીણી ઝીણી કણીઓ થવા માંડી છે. તો આ સ્ટેજ પર મેં આઠ દસ કાજુના ટુકડા લીધા હતા તે એડ કરું છું. આઠ દસ બદામના ટુકડા, બદામ લીધી હતી તેને મેં એ કતરણ કરી છે તે હું એડ કરું છું. તો તમે જોઈ શકો છો કેવો સરસ ગાજરના હલવાનો કલર આવ્યો છે અને કેવો કણી કણીવાળો આપણો ગાજરનો હલવો થયો છે. માવા વગર ગાજરનો હલવો બનાવ્યો છે. તમને હું નજીકથી બતાવું છું, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કણી કણી એવો આપણો ગાજરનો હલવો રેડી થયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને જ્યાર સુધી આ સ્ટીમ નીકળે છે ત્યાર સુધી ગાજરના હલવાને આપણે ચારથી પાંચ મિનિટ સુધી એને હલાવતા રહેવાનું છે. કેમ કે અમુક લોકોની એવી કમ્પ્લેન હોય છે કે ગાજરનો હલવો બની ગયા પછી એમાંથી પાણી નીકળતું હોય તેવું લાગતું હોય, તો એનું કારણ એ છે કે આની અંદરથી જે સ્ટીમ નીકળે છે એ સ્ટીમના લીધે પાણી નીકળતું હોય એવું લાગે છે. એટલે પાંચેક મિનિટ સુધી, ચાર પાંચ મિનિટ સુધી ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એને આ રીતે હલાવતા રહેવાનું, તો એ પાણી જે નીકળતું હોય એ નીકળતું બંધ થઈ જશે. એટલે આ રીતે જ્યાર સુધી સ્ટીમ નીકળે છે ત્યાર સુધી તેને હલાવ હલાવતા રહેવાનું છે. અને આપણે ગાજરનો હલવો આપણો હવે રેડી છે, તમે જોઈ શકો છો.
હવે ગાજરના હલવાને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેવાનો છે. તો આપણે સર્વિંગ બાઉલમાં એને કાઢી નાખીએ. તો તમે જોઈ શકો છો, મેં ગાજરના હલવાને સર્વિંગ બાઉલમાં લઈ લીધો છે અને મેં એને કાજુ અને બદામથી ગાર્નિશ કર્યું છે. તો ગરમ ગરમ ગાજરનો હલવો તમે બધાને સર્વ કરી શકો છો. આ જ રીતે તમે માવા વગર ગાજરનો હલવો એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીને બનાવી શકો છો અને તમે એ ખાશો તો તમને જરાક પણ નહીં લાગશે કે તે માવા વગર બન્યો છે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટ કરજો. તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવો, જેથી મારી નવી નવી વાનગીઓ તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. Thank you for watching. Bye bye.